તો મિત્રો જો માયા બેસી ગયા છીએ આપણે ચાર નંબરનો સોફો. તો મિત્રો જો બસ આપણે નીકળી ગઈ છે. હવે ભૂરી બેઠી છે શાંતિથી. શું કહેશો?
બસ અહીં મસ્ત વાતાવરણ છે.
વાતાવરણ છે અત્યારે પહોંચ્યા છે મામસા. જો અત્યારે અત્યારે મામસા છે. તો મિત્રો જો સુરત પહોંચ્યા છે. બસ અમને ઉતારીને વહી ગઈ છે. સવારના સાડા પાંચ થઈ ગયા છે આવવામાં. અમારે પટેલ આવે છે લેવા. તો મિત્રો ફાઇનલી જો અમારા બેનના ઘરે પહોંચી ગયા છે. તો વાગી ગયા છે અત્યારના સાડા પાંચ. પૂરી જો અત્યારે બધા બધા ડબલા બબલા અમારા બેન છે. જો અત્યારે સાડા પાંચ છે. તો સા આપણે બસ નથી ઊભી રહી, એક જ વાર બસ આરામ લેવા દીધો હતો પછી બસ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા એક નવા વ્લોગમાં. તો જો આજ છે શનિવાર ને આજ જવાનું છે આપણે સુરત. તો સુરત નીકળવાનું છે, મારે અને દિવ્યા અને બેને જવાનું છે. તો ટિકિટ બુક કરાવી નાખી છે. તો અત્યારે તો બધી તૈયારી શરૂ છે. ભૂરી છે તૈયારી કરે છે અત્યારે. જવા ઊભી છે, તૈયાર ને એવું કર્યું છે. લઈ જવાની બધી વસ્તુ જવા અહીંયા તૈયાર કરે. શું કરે છો તું? શું કરે છો?
હું આ ઘાસ કાપું બટ
કેમ ઘાસ?
બા કરી દે ને એમ ઘાસ.
તો તૈયારી થઈ ગઈ કે
થોડું ઘણું બાકી છે.
શું બાકી છે? શું લીધું?
કપડા લેવા ને તમારે એક દી રોકાવ તો પછી એક જ જોડે હોય ને કપડા.
એ લઈ જવાની વસ્તુ લઈ લીધી, બધું પેક થઈ ગયું.
હા, બીજી.
વીડિયો ઉતારતો હોય છે.
અહીંયા જો અમારા માડી અમારા અહીંયા આવેલા છે.
ફોટો દેખાડેલો.
જો એમ કે ફોટો દેખાડજો. અમારા અહીં કાલે આવેલા છે.
હમ
મજા નથી એને, જોઈ દાંત કાઢે. કેમ સાહેબ?
બહુ સારું છે મારે તો ચાર મહિના સા
હમ તો અમારા અહીં હુતા છે.
દેખાય તો મને.
અમારે ભૂરી છે અહીંયા. જો હજી છે ને વિડીયો બને છે. આઈ વિડીયો બને છે.
ઓલો વીડિયો મારો બધે આ તે દી આવી ગયો.
ક્યાં આવી ગયો
એ ઓલો આતાનો લખેલ કર્યો પથ્થર મામા મને
છે? તો અમારે તો અહીંયા ગાજ બટન કરે છે. તો લઈ જવાની બધી વસ્તુ આપણે લઈ લીધી છે, તૈયાર થઈ ગયા. તો હવે આપણે કપડાં ખાલી બદલવાના બાકી છે. તો કપડાં વપડા બદલીને તો જઈએ આપણે હવે.
પણ કે એમ કે ગીત ગયા તમારો વીડિયો ઉતાર્યો કે
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા અમારા ભાઈ તો અહીંયા અમને મેપા આવશે. હજી ગયેલો છે વાડીએ દવા છાંટવા. તો બધી તૈયારી થઈ ગઈ છે. દવા મેથી સુકાય છે. ઠેલો ઠેલો તો તૈયાર થઈ ગયો થઈ ગયો. તો હવે ને બાજરને એવું બધું લેવાનું છે, સોખાન વખાણ એવું.
કેમ કે અમારે જવાનું છે અમારી બેન પાસે આટો મારવા. પૈસા આટો મારવા જઈએ, કેમ કે આ શનિવાર છે ને રવિવારની અમારે રજા હોય એટલે અમે નીકળીએ છીએ. તો મળીએ આપણે સાત વાગ્યાની આપણી બસ છે, તો સાત વાગ્યા પછી નીકળવાનું છે આપણે. તો એ નાસ્તો પાણી બધું બાકી છે આપણે, તો નાસ્તો બાસ્તો કરીને પછી નીકળીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો જો આપણે તૈયાર થઈ ગયા છીએ. અમારા પપ્પાની દવાઈ અલંગથી આવ્યા છે.
નાળી નાળી કહેતા ના મૂળા
તો અમારા પપ્પા આવ્યા છે એ અલંગથી. અમારા ભાઈ ગયેલા હતા વાડીએ ઘઉં પારવા.
ઉપાડશે કેટલું?
ના ખાવા
આ જો ઠેલો પેક થાય છે.
ના બધું વ્યસ્ત
અમારો ભાઈ છે, અમને મેકો આવવાનો છે. અત્યારે બનાવે છે સા. આખો દી ગયેલો હતો વાડીએ દવા છાંટવા.
ખાવાનું
જો અત્યારે સા બનાવશે, સા પીને પછી નીકળવાનું છે.
થઈ ગયા બવણી દૂધની ભરી.
તો આવીને પાછું મેકો આવીને.
આવું છે ને મૂકવા.
હમ
અત્યારે થોડુંક નાખ્યું ને સવારે.
અમારો ભાઈ જો સા બનાવે છે, પીને જઈએ. આ અમારા બા બધું પેકિંગ કરાવે છે. તો શું કહેશો બા,
ઓકે.
શું કહેશો? તો મિત્રો અહીંયા છે જમરૂખ, જો તમે
કાસા પાકલ જ નાખ્યું.
પાકલ બાકલ બધા જમરૂખ છે. જો ઠેલા થઈ ગયા તૈયાર. ઘઉં ને એવું લેવાનું તો બધું લેવાઈ ગયું. તો શું કહેશો પપ્પા, શું હાલે શું હાલે?
હમ હાથ પગ.
હા તો
હવે બાબુ કેમ બેટા હું
અમારો ભાઈ ક્યારે આરામ કરે છે અહીંયા.
હે
તો અમારો ભાઈ અમને સા પીવડે દે, પછી હવે નીકળીએ. કેમ કે ટાઈમ થઈ ગયો છે, અમારે જવાનું છે માયા માયા બસમાં. તો સાત સાડા સાતનો સમય છે. તો જો નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે અહીંયા જઈએ આપણે. આમાં નાનો ભાઈ મેકો આવે ત્યારે જઈએ હવે, ક્યારે સા પીવડાવે ક્યારે આવે એમ. તો હું કહેશો બે શબ્દ?
કાંઈ નહીં, જવું છે હવે મારા ભાઈને મૂકવા સુરત. સુરત તો નહીં, વેળાવદર જવું છે મૂકવા. આ સા પાઈ દઉં પછી હું મૂકી આવું.
હમ ઓકે. તો મિત્રો મળીએ આપણે હવે ત્યાં વેળાવદર જઈ. તો વેળાવદર જવાનું થઈ ગયા. તો મિત્રો જો માયા બેસી ગયા છીએ આપણે. ચાર નંબરનો સોફો અમારે બધી બેસી ગઈ છે શ્યામનો અમન લઈ. તો મિત્રો આપણે બેસી ગયા છીએ અત્યારે. જો હકેલી મસ્ત બાઈક આવી ગઈ છે આપણે ઉપલોમાં ચાર નંબરનો. તો મિત્રો જો બસ આપણે નીકળી ગઈ છે. હવે ભૂરી બેઠી છે શાંતિથી. શું કહેશો?
બસ અહીં મસ્ત વાતાવરણ છે, પવન વાતાવરણ ઠંડુ આજ.
વાતાવરણ છે ઠંડુ વાતાવરણ. જો મિત્રો બહેલો નજારો. અત્યારે આપણે બેસી ગયા છીએ માયા બસમાં જઈએ છીએ. જો તો લાઈટ ડેકોરેશન જરૂર છે. જો અહીંયા એક વાસુદેવ છે.
તો મિત્રો જો બસ છે અત્યારે ઉપડી ગઈ છે. અત્યારે ભાવનગર પગો આવી ગયા છે. અમારે ભૂરી છે તો અમારે પગ કસરે છે હવે. પગ કસરે, પગ કસરે, પગ કસે, હા હરખા કસે, લે હરખા કસે, હા નહીં નહીં પગ કસે. અમારે ભૂરીને તો સેવામાં બેહાડી દીધી છે. તો મિત્રો મસ્ત સુવિધા છે તો આ સોફામાં. તો માયા ટ્રાવેલ છે. આ પાછળ આપણે બોર્ડિયું છે મોબાઈલ ચાર્જિંગ કરવાનું. અત્યારે પગ્યા છે એ મામસા જો અત્યારે અત્યારે મામસા છે. ડેકોરેશન તમે જોવો, પવન પણ બહુ આવે છે. આમાં ભૂરી જો નાસ્તો બતે છે.
નાસ્તો ન બધી સુંદરી કાઢે.
સુંદડી કાઢે, સુંદડી કાઢે.
નાસ્તો પછી લેવાનો છે હોટલ.
કેમ કે મિત્રો મને પાછું પેક વાહનમાં થાય છે મુજારો, એટલે આપણે તો બારી ખુલ્લી રાખીને બેઠા છીએ. તો હજી ભાવનગર ઊભી રહે પછી પાણી બાણી પી. અત્યારે આપણે માવો ખાવાની ફેર નથી, કેમ કે માવો ખાઈને બસ એટલી સ્પીડમાં હાલે છે ને એટલે માવો એના ખવાતો. માવો ખાઈને જો થૂકીએ તો બાજુવાળાને આપણે ઠપકો આવે, થૂકીએ એટલે ઉડે. એટલે તો માવો ના ખાધો આપણે લાવ્યા છીએ ધાણા હારે, પછી કરંચી લાવ્યા છીએ. તો બસ ઊભી રહે પછી આપણે કંઈક પાંત્રી માવો ભાઈને ખાઈએ. પેક રહે તો એટલે પાછું મને થાય છે મુજારો, એટલે થાય મને ઉલટી. એટલે મેં હું તો બારીએ બેઠો છું. આમાં ભૂરી છે અત્યારે સુંદડી બુંદડી ને એવું બધું હરખું કરે છે. તો મિત્રો અત્યારના વાગી ગયા છે દોઢ. આપણે જવો હા પોતાની થઈ ગઈ રહી ગઈ છે આપણે. હા ભૂરી છે તો અમારે હુતી છે જો અત્યારે લબાસા બબાસા લઈ. હજી આપણે ક્યાં પહોંચીએ ખબર તો નથી. તો બસ હજી હાલે છે, શરૂ છે. કાચ દઈ દીધો છે આપણે. ભૂરીમાં હોતી છે, બારે બધે હુતા છે. ચાલુ બસ છે અત્યારે. ગાડી જાય છે ગઈ, પૂરી હોતી છે. તો આપણે ઘડી જઈએ હવે ડ્રાઈવર પાસે હવન કરવા, કેમ કે ડ્રાઈવરે થઈ ગઈ હવે વિચાર આખી જાય ગાડી હાંકી નાખી જઈ ઘડી હવન કરવા. તો મિત્રો જુઓ સુરત પહોંચ્યા છે. બસ અમને ઉતારીને વહી ગઈ છે. સવારના સાડા પાંચ થઈ ગયા છે આવવામાં. અમારે પટેલ આવે છે લેવા. તો મિત્રો ફાઇનલી જો અમારા બેનના ઘરે પહોંચી ગયા છે. તો વાગી ગયા છે અત્યારના સાડા પાંચ.
બાકા ડબલો
પૂરી જો અત્યારે બધા બધા ડબલા બબલા ખોલે છે.
બાર પેલા ગૌરે છે.
હું.
ડબલા ઓલો બાકા.
તો અમારી બેન છે જો અત્યારે સાડા પાંચ છે, તો સા આપણે બસ નથી ઊભી રહી, એક જ વાર બસ આવ્યો આરામ લેવા દીધો હતો, પછી બસ ના ઊભી રહી હતી, તો સા આપણે આપણે પીધી નથી. અત્યારે અમારી બેન જો સા બનાવે છે એકલા દૂધની. જો તમે દૂધ અત્યારે દુકાનેથી હું લઈ આવ્યો છું, તો સા બને છે. તારે ભાખરી બનાવવાની છે કે?
ભાખરી બનાવવાની જ હોય.
હમ અહીંયા જો અત્યારે સાફ સફાઈ કરે છે.
સાફ સફાઈ ન કરતી, વાસણ ધોવાનું.
વાસણ ઊંધો, હાલો કાંઈ વાંધો નહીં, બે જણ ઊંધો વાળી દે. આ ગોળો ધોઈ નાખ, આ બધું ધોવાનું. તો મિત્રો તો નાનું આ છે, નાનું એવું કિચન રસોડું છે. અહીંયા અમારા પટેલ છે, અંદર હોતા છે, તો આમ આરામ કરે છે, હેઠે દડે છે. તો એક રૂમ છે, આખી બહાર એની એપાર્ટમેન્ટ છે, અલગ અલગ રૂમ છે, જોવો તમે. તો કાંઈ નહીં મિત્રો, તો હવે ચા પી લઈએ. આપણે આ વિડીયોને આપણે હવે અહીંયા એન્ડ કરી દઈશું. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી.